Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel. નોંધારા બનેલા બાળકો માટે સરકારની પાલક માતા પિતા યોજના આશીર્વાદરૂપ. બનાસકાંઠાના 1727 લાભાર્થીઓને દર મહિને રૂપિયા 51.81 લાખ ચૂકવાય છે સહાય. થરાદમાં યુરિયા ખાતર માટે ધાંધિયા, યુરિયા ખાતર માટે ખેડૂતો લાઇનમાં લાગવા મજબૂર. ડીસામાંથી મહિલા ગુમ થતા પોલીસ ફરિયાદ, તમારી પત્નીને લઈ જાઓ નહીં તો મારી નાખશે તેવી મહિલાના પતિ ઉપર અન્ય યુવતીએ કરી જાણ. મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવામાં સ્થાનિક તંત્ર નિષ્ફળ, જાહેર શૌચાલયને તાળા મારી દેતા વેપારીઓને સ્થાનિકોમાં રોષ. હવે જોઈએ સમાચાર વિગતવાર. સરકારની પાલક માતા પિતા યોજના લાખો અનાથ અને નિરાધાર બાળકો માટે આશીર્વાદ સમાન સાબિત થઈ છે. સમગ્ર રાજ્યમાં બનાસકાંઠા જિલ્લો પાલક માતા પિતા યોજનાના લાભ માટે અગ્રેસર બન્યો છે. કોઈ બાળક પોતાના માતા પિતાની છત્રછાયા ગુમાવી ચૂક્યું હોય અને તેની ઉંમરથી 18 વર્ષથી નીચે હોય તથા બાળકનો અભ્યાસ ચાલુ હોય તો તેમને આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર થાય છે. વર્ષ 2025ની સ્થિતિએ બનાસકાંઠામાં કુલ 1727 લાભાર્થીઓને દર મહિને રૂપિયા 51.81 લાખ સહાય ચૂકવવામાં આવે છે. આ રકમ બાળક તથા પાલક માતા કે પિતાના સંયુક્ત એકાઉન્ટમાં ડીબીટી માધ્યમથી ચૂકવાય છે.
સમગ્ર રાજ્યમાં વર્ષ 2009-10થી પાલક માતા પિતા યોજના અમલમાં છે. 0થી 18 વર્ષના સુધીના અનાથ અને નિરાધાર બનેલા બાળકોને તેમના નૈસર્ગિક કુટુંબમાં રહી અને સ્વસ્થ અને સંતુલિત જીવન જીવી શકે તે હેતુથી પાલક માતા પિતા યોજના અમલમાં છે, જેના થકી આવા અનાથ અને નિરાધાર બાળકો પોતાનું શૈક્ષણિક અને કૌટુંબિક પુનઃસ્થાપન થઈ શકે છે. આ યોજના અંતર્ગત દર મહિને રૂપિયા 3000ની માસિક સહાય લાભાર્થીને તેમજ પાલક વાલીના બેંક એકાઉન્ટમાં ડીબીટીથી જમા કરાવવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લામાં કુલ આજ દિન સુધી 2025ની સ્થિતિએ 2818 લાભાર્થીઓને લાભ મળેલ છે. તેમજ હાલમાં કુલ 1727 લાભાર્થીઓને રૂપિયા 51,81,000નો લાભ મળી રહેલ છે. તેમજ આખા રાજ્યમાં બનાસકાંઠા જિલ્લામાં વધુમાં વધુ લોકો નિરાથ અને અનાથ બનેલા બાળકોને આ યોજનાનો લાભ મળી રહેલ છે. સદર યોજના અંતર્ગત અલગ અલગ વિભાગમાંથી જિલ્લા બાળ સુરક્ષા એકમ, શિક્ષણ વિભાગ, પોલીસ વિભાગ, આઈસીડીએસ વિભાગ તેમજ એનજીઓની સહાયથી આવા બાળકો સુધી માહિતી પહોંચી રહી છે અને આવા બાળકોના ફોર્મ ભરી અને જિલ્લા સમાજ સુરક્ષા કચેરી તેમજ જિલ્લા બાળ સુરક્ષા એકમની કચેરીને મળી રહેલ છે, તેમજ તેનો લાભ આવા બાળકો સુધી પહોંચી રહેલ છે. સમગ્ર જિલ્લામાં નિરાધાર અને અનાથ બનેલા બહુ મોટા પ્રમાણમાં બાળકો આ યોજનાનો લાભ લઈ રહેલ છે. તેમજ હજુ પણ જો આ યોજનાનો લાભથી કોઈ વંચિત રહી ગયેલ હોય બાળકો, તો તેઓ આ યોજનાનો લાભ લેવા માટે જિલ્લા સમાજ સુરક્ષા કચેરી તેમજ જિલ્લા બાળ સુરક્ષા એકમની કચેરીનો સંપર્ક સાધી શકે છે તેમનો અને આ યોજનાનો લાભ મેળવી શકે છે. આ યોજનાથી સમગ્ર રાજ્યમાં અને બનાસકાંઠા જિલ્લામાં મોટા પ્રમાણમાં અનાથ અને નિરાધાર બાળકોને લાભ મળી રહેલ છે. તેમજ સરકારશ્રીની ખૂબ જ એક સુંદર યોજના છે કે જેના થકી બાળકોનો સંતુલિત વિકાસ શક્ય બનેલ છે.
તાજેતરમાં પાલક માતા પિતા યોજનાના લાભાર્થી રહી ચૂકેલી એક દીકરીના લગ્ન પ્રસંગે સરકાર દ્વારા મળેલી સહાયને કારણે તેના પરિવારને મોટી રાહત મળી હતી. પાલક માતા પિતા યોજના હેઠળ સમાજ સુરક્ષા કચેરી દ્વારા લગ્ન પ્રસંગે અમને 2 લાખની સહાય મળી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો તેમણે આભાર વ્યક્ત કર્યો હતો.
અને હર્ષિદા તે મારા પુત્ર સંજય કુમારની પત્ની છે ને તે સાસણને વતની હતી. તેના માતા પિતા બિલકુલ નાની હતી ને મરી ગયા હતા ને એમના જે ગામ લોકોએ બધે જાણ કરી તો એ વખતે તેમણે સમાજ સુરક્ષામાં ફોર્મ ભર્યું. તેમણે મહિને 3000 રૂપિયા સમાજ સુરક્ષા આપતી હતી ને એમને પછી ત્યાં લગ્ન થયા. એમના બાપાએ, કાકા બાપાને બધા સમાજના મળીને માણસોએ લગ્ન કર્યા. ત્યારે પણ તેમણે સરકારશ્રીના પાલક માતા પિતા પાલક યોજના તેમજ આ લગ્ન યોજનામાં જે સરકારશ્રી તરફથી 2 લાખ રૂપિયા મળ્યા છે તે બદલ હું મુખ્યમંત્રી તેમજ ગુજરાત સરકારનો ખૂબ ખૂબ અભિનંદન.
આ યોજના હેઠળ દર મહિને લાભાર્થીને 3000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લામાં અત્યાર સુધી કુલ 2818 જેટલા લાભાર્થીને લાભ મળ્યો છે, જ્યારે અત્યારે 1727 લાભાર્થીઓ દર મહિને લાભ મેળવી રહ્યા છે. ડીસાના રાજપુર ખારાકુવા વિસ્તારમાં રહેતી એક પરિણીત મુસ્લિમ મહિલાએ તેના પતિ સહિત સાસરિયા વિરુદ્ધ શારીરિક માનસિક ત્રાસ આપવા અને ગેરકાયદેસર રીતે ત્રિપલ તલાક આપવા બદલ ફરિયાદ નોંધાવી છે. ગાંધીનગરની રહેવાસી અને હાલ ડીસા રાજપુર ખારાકુવામાં રહેતી સોહાના બાનુ ઉર્ફે સોનુ નાજીમે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે શુક્રવાર તારીખ 28/11/2025ના રોજ રાત્રે આશરે 9:30 કલાકે તેના પતિ નાજીમભાઈ જાકીર હુસેન ડલીગરાએ તેને ગળદાપાટુનો માર માર્યો હતો તેમજ શારીરિક અને માનસિક ત્રાસ આપ્યો હતો, જ્યારે એક સાથે ત્રણ વાર તલાક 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 બોલીને તેને છૂટાછેડા પણ આપી દીધા હતા. આ મામલે તેણીના પતિ ઉપરાંત તેના સસરા જાકીર હુસેન ફકીર મોહમ્મદ ડલીગરા અને દિયર નાસિર ઉર્ફે શાહરૂખ જાકીર હુસેન ડલીગરા ઉપર પણ આરોપ મૂક્યો છે, જેમાં બંને જણાએ તેણીને ગાળો આપી અને પતિના ત્રાસ આપવાના કૃત્યમાં મદદ કરીને સહભાગી બન્યા હતા. ડીસા દક્ષિણ પોલીસે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા BNSS અને ત્રિપલ તલાક કાયદા હેઠળ તેમજ મુસ્લિમ મહિલા લગ્ન ઉપર અધિકારોનું રક્ષણ અધિનિયમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ડીસા તાલુકાના જૂના ડીસા ગામના ખળવાડ વિસ્તારમાં બંધ મકાનમાં ગરફોડ ચોરીનો બનાવ બનતા ગામ લોકોમાં ભયનો માહોલ છવાયો છે. શિયાળાની ઠંડીની શરૂઆત થતાં જ આયુધો સજાવીને બેઠેલા તસ્કરો દાવ અજમાવા લાગ્યા છે. ત્યારે જૂના ડીસા ગામના ખળવાડ વિસ્તારમાં રહેતા નરસિંહભાઈ વાસીભાઈ પ્રજાપતિ પરિવાર સાથે લગ્ન પ્રસંગ અર્થે મકાન બંધ કરી ગયા હતા. તે દરમિયાન રાતના સમયે અજાણ્યા તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું અને મકાનમાં પ્રવેશી રોકડા રૂપિયા 50,000 અને સોનાના દાગીના મળી કુલ 1 લાખનો મુદ્દામાલ ચોરી કરી પલાયન થઈ ગયા હતા. વહેલી સવારે ચોરીની જાણ થતાં જ મકાન માલિક દોડી આવ્યા હતા અને મકાનમાં તપાસ કરતા ચોરીની જાણ થઈ હતી. આ બાબતે તેમણે રૂરલ પોલીસને જાણ કરતા પોલીસ દોડી આવી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાવના પગલે ગામ લોકોમાં ભયનો માહોલ છવાયો છે અને ગામ લોકોએ પોલીસ દ્વારા ચુસ્ત રાત્રિ પેટ્રોલિંગની માંગ કરી હતી.
અમે ગઈકાલે રાત્રે ઘરે નહોતા, લગ્નમાં ગયેલા હતા અને ચાંદીની વસ્તુ, સોનાની અને પૈસા ગુમ થઈ ગયેલા છે.
કેટલી અંદાજે ચોરી થઈ?
50,000 જેવી કેશ હતી અને બીજી વસ્તુ હતી સોનાની અને ચાંદી.
બનાસકાંઠા પોલીસે ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારના આલવાડા ગામની સીમમાંથી દારૂની હેરાફેરી ઝડપી પાડી છે. પોલીસે ટોયોટા કોરોલા ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયરની કુલ 2154 બોટલ અને ટીન જપ્ત કર્યા છે, જેની કિંમત 5,16,761 છે. ગાડી સહિત 7,36,761નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
Banaskantha જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેની સૂચના મુજબ જિલ્લામાં દારૂ અને જુગારની પ્રવૃત્તિઓ નેસ્તનાબૂદ કરવા માટે વિશેષ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. આ સૂચનાના આધારે ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ ચાલી રહ્યું હતું. તે દરમિયાન મળેલી બાતમીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે ટોયોટા કોરોલા ગાડીમાંથી દારૂ સાથે હરિયાણાના આરોપી સુનિલ રામવિલાસ શોકરણ નાઈને પકડી પાડ્યો હતો. પકડાયેલા આરોપી, નાસી છૂટેલા આરોપીઓ, દારૂ ભરાવનાર અને મંગાવનાર તમામ વિરુદ્ધ ધાનેરા પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ ખાતે કોંગ્રેસ પક્ષના આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી કોંગ્રેસના ધારાસભ્ય અને વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના સમર્થનમાં તેમજ દારૂ, ડ્રગ્સ અને જુગારના અડ્ડાઓ બંધ કરાવવાની મુખ્ય માંગ સાથે યોજવામાં આવી હતી. રેલી બાદ કોંગ્રેસના પ્રતિનિધિ મંડળે અમીરગઢ મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. આ રેલીમાં દાંતા મત વિસ્તારના ધારાસભ્ય કાંતિ ખરાડી સહિત કોંગ્રેસના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને સમર્થકો જોડાયા હતા. રેલીનો મુખ્ય ઉદ્દેશ વિસ્તારમાં ધમધમતા દારૂ, ડ્રગ્સ અને જુગારના અડ્ડાઓને તાત્કાલિક ધોરણે બંધ કરાવવાનો હતો, જેનાથી યુવા પેઢી પર થતી વિપરીત અસર અટકાવી શકાય. આવેદનપત્ર પાઠવ્યા બાદ ધારાસભ્ય કાંતિભાઈ ખરાડીએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે દારૂ, ડ્રગ્સ અને ગાંજા જેવા વ્યસનોના કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે. આ વ્યસનોને કારણે કેટલાય પરિવારના યુવાનો મોતને પણ ભેટ્યા છે. તેમણે પરિસ્થિતિની ગંભીરતા દર્શાવતા વધુમાં કહ્યું કે એક ગામડું એવું નથી કે જ્યાં સોગંદ ખાવા માટે દારૂ ન મળતો હોય. ધારાસભ્ય ખરાડીએ તંત્રને ચેતવણી આપતા સ્પષ્ટ કર્યું છે કે જો આ દારૂ અને જુગારના અડ્ડાઓ બંધ કરવામાં નહીં આવે તો વિસ્તારની બહેનો અને ગ્રામજનો જાતે જનતા રેડ કરીને આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ઉપર લગામ લગાવશે. કોંગ્રેસ દ્વારા આ ગંભીર મુદ્દા ઉપર તાત્કાલિક પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. થરાદમાં યુરિયા ખાતર માટે ધાંધિયા, યુરિયા ખાતર માટે ખેડૂતો લાઇનમાં લાગવા મજબૂર. ડીસામાંથી મહિલા ગુમ થતા પોલીસ ફરિયાદ, તમારી પત્નીને લઈ જાઓ નહીં તો મારી નાખશે તેવી મહિલાના પતિ ઉપર અન્ય યુવતીએ કરી જાણ. મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવામાં સ્થાનિક તંત્ર નિષ્ફળ, જાહેર શૌચાલયને તાળા મારી દેતા વેપારીઓ અને સ્થાનિકોમાં રોષ. તો જોતા રહો BK news channel.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91449. વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં બનાસકાંઠા જિલ્લાના થરાદ પંથકમાં રવિ સિઝનના વાવેતરને યુરિયા ખાતરની તાતી જરૂરિયાત ઊભી થઈ છે, પરંતુ ખાતરના અપૂરતા પુરવઠાના કારણે ખેડૂતોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. યુરિયા ખાતર માટે ખેડૂતોને ધાંધિયા યથાવત બન્યા છે અને ખેડૂતો ખાતર લેવા માટે મજબૂર બનીને વહેલી સવારથી જ લાંબી કતારોમાં ઊભા રહે છે. આજે પણ ખાતર વિતરણ કેન્દ્ર ઉપર વહેલી સવારથી જ ખેડૂતો યુરિયા ખાતર લેવા માટે લાઇન લગાવી દીધી હતી. બપોર સુધીનો સમય વીતી ગયો હોવા છતાં ખેડૂતો ખાતર માટે લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા હતા. ખેડૂતોની આ મજબૂરી માત્ર પુરુષો સુધી સીમિત નથી, પરંતુ ખેડૂત પરિવારની મહિલાઓ પણ પોતાના ઘરના કામ પડતા મૂકી પોતાના નાના બાળકને સાથે લઈ ખાતર મેળવવા માટે લાઇનમાં ઊભા રહેવા વિવશ બન્યા છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે તેઓ છેલ્લા 15 દિવસથી યુરિયા ખાતર મેળવવા માટે ધરમના ધક્કા ખાઈ રહ્યા છે. ખેડૂત માવજીભાઈએ જણાવ્યું હતું કે જો અમને સમયસર અને જરૂરિયાત મુજબ યુરિયા ખાતર નહીં મળે તો અમારા શિયાળુ પાકને મોટું નુકસાન થશે. વાવણી પછી ખાતર આપવાનો યોગ્ય સમય હોય છે અને આ સમયે ખાતર ન મળવું તે ખેડૂતો માટે મોટી આફત સમાન છે. ખેડૂતોની માંગ છે કે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે યુરિયા ખાતરનો પૂરતો જથ્થો ઉપલબ્ધ કરાવવામાં આવે અને વિતરણ વ્યવસ્થા સુધારી ખેડૂતોને ધક્કા ખાવામાંથી મુક્તિ આપવામાં આવે.
કે ખાતરો ચોમાસામાં મેં ફેલ હતો, બરોબર. શિયાળુ સિઝન રાયડું અરંડા કર્યા છે, ખાતર નાખો તો મેં 5-6 દિવસ કાયમના માટે હેરાન થતા, ખાતર પૂરતો મળતો નથી. એટલે અમારી વિનંતી એવી છે, અમને ખાતર પૂરો મળતો હોય એવો વિનંતી છે ને મને તરત આટલું મારી મોકલી છે.
અંબાજી તીર્થ દર્શન સર્કિટ અંતર્ગત એલિસિયમ એડવેન્ચર બાઇકર્સ કોમ્યુનિટીના 18થી વધુ બાઇકર્સ દ્વારા ધાર્મિક અને સાહસિક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાની શરૂઆત અંબાજી તીર્થ દર્શન સર્કિટ કચેરીએથી થઈ હતી, જ્યાં સૌ બાઇકર્સે અંબાજી તીર્થ વિશેની માહિતીસભર ડોક્યુમેન્ટરી નિહાળી હતી. ત્યારબાદ તમામ બાઇકર્સે અંબાજી માતાજીના પવિત્ર મંદિરે દર્શન કરી આધ્યાત્મિક શાંતિનો વિશેષ અનુભવ કર્યો હતો. યાત્રા દરમિયાન બાઇકર્સે ગબ્બર પાછળ આવેલા સુંદર વ્યૂ પોઈન્ટની મુલાકાત લઈ કુદરતી સૌંદર્યનો અનોખો આનંદ અનુભવ્યો હતો. ગુડા ગામ ખાતે સાહસિક એડવેન્ચર ટ્રેલનો રોમાંચક અનુભવ પણ મેળવ્યો હતો. આધ્યાત્મિક સાહસિક સફર દરમિયાન રીછડિયા ડેમ, કમાક્ષી મંદિર, ગબ્બર અને કોટેશ્વર જેવા પવિત્ર અને દ્રશ્યમ સ્થળોની પણ વિશેષ મુલાકાત લેવામાં આવી હતી. એલિસિયમ એડવેન્ચર બાઇકર્સ કોમ્યુનિટીના આયોજનથી અંબાજી તીર્થના દર્શન સાથે સાહસિક પર્યટનને પણ પ્રોત્સાહન મળ્યું છે. આગામી સમયમાં આ મુજબના વધુ પ્રવાસો દ્વારા અંબાજી વિસ્તારના ધર્મ પર્યટન અને નેચર ટુરિઝમને વધારવાનો સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ધાનેરા ખાતે આવેલ ઉપવેદ સ્કૂલ પોતાના નામ ઉપર ખરી ઉતરનાર શાળા છે. આજના વિશેષ દિવસની ઉજવણીની સાથે શાળામાં અભ્યાસ કરતા બાળકોને શિક્ષણની સાથે સંસ્કાર આપવામાં શાળા અગ્રેસર રહે છે. ગીતાના પાઠ મોક્ષ અને જ્ઞાન તરફ દોરી જાય છે અને આજે મોક્ષદા એકાદશીના દિવસને ગીતા જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ પવિત્ર દિવસે મહાભારત યુદ્ધમાં ભગવાન કૃષ્ણએ શ્રીમદ ભગવદ્ ગીતાનો ઉપદેશ આપ્યો હતો, જેમાં કુરુક્ષેત્રમાં અર્જુનને જીવન, ધર્મ અને કર્મનો સાર સમજાવ્યો છે. હિન્દુ ધર્મમાં ગીતા પાઠનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે તેનું વર્તન મોક્ષ તરફ દોરી જાય છે. ગીતામાં કુલ 18 અધ્યાય અને 700 શ્લોક છે. જ્યારે કોઈ વ્યક્તિ જીવનમાં ઘણી સમસ્યાથી ઘેરાઈ જાય તેવા વિકટ સમયે ગીતા ઉપદેશોનું વાંચન કરવાથી તે દવાનું કામ કરી જાય છે. ધાનેરા સહિત ગુજરાતની અનેક શૈક્ષણિક સંસ્થાઓ અને સ્વાધ્યાય પરિવાર સાથે જોડાયેલા બાળકો, વડીલો ગીતાનું પૂરતું જ્ઞાન ધરાવતા હોય છે. આજે પવિત્ર ગીતા જયંતિની ઉજવણીને લઈ ધાનેરાની ઉપવેદ સ્કૂલ ઓફ સાયન્સ ખાતે વિશેષ પૂજન સાથે ગીતાના શ્લોકનું વાંચન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી ભગવદ્ ગીતાનું પુષ્પો થકી પૂજન બાદ આરતી કરવામાં આવી હતી. એકમાત્ર આજે નહીં પણ શાળા પરિવારમાં નિયમિત રીતે જે બાળકો ભગવદ્ ગીતાની નજીક છે તે બાળકો ગીતાના શ્લોકનું રટણ કર્યા કરે છે. કેટલાક બાળકોને 40થી લઈ 50 જેટલા શ્લોક નિયમિત રીતે બોલતા આવડે છે. બીજી તરફ ગુજરાતના શિક્ષણ વિભાગે પણ શ્રી ભગવદ્ ગીતાને અભ્યાસક્રમમાં લાવી બાળકોના સફળ જીવન ઘડતર માટે આવકાર્ય કાર્ય કર્યું છે. ધાનેરાની ઉપવેદ સ્કૂલ ઓફ સાયન્સ ખાતે આજે આખો દિવસ ગીતા જયંતિની ઉજવણીને લઈ ધાર્મિક આયોજન કરવામાં આવ્યા હતા. શાળાના આચાર્યનું માનીએ તો બાળકોના માતા પિતા અને શાળા પરિવાર દ્વારા બાળકોને શ્રી ભગવદ્ ગીતાના જ્ઞાન વિશે પૂરતી સમજણ આપવામાં આવે છે, જેના કારણે ઘણા ખરા બાળકો શ્લોક બોલતા થઈ ગયા છે.
આજે અમૂલ્ય દિવસ છે, કારણ કે શ્રીમદ ભગવદ્ ગીતા જેના વિશે કે શાળાની અંદર બાળકોના અંદર સંસ્કારનું સિંચન થાય એ માટે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે એ ખૂબ જ જરૂરી છે. અમારી શાળા ઉપવેશ સ્કૂલના અંદર પણ ઘણા એવા બાળકો છે કે જે શ્રીમદ ભગવદ્ ગીતાનું રટન પણ કરે છે, વાંચે પણ છે, એના શ્લોક પણ, એના અધ્યાયો પણ એમને ખબર છે, કેટલા શ્લોક આવે છે એમને શ્લોક પણ યાદ છે અને એ સતત વારંવાર એનું પુનરાવર્તન પણ કરે છે. અને સૌને એ ભગવદ્ ગીતા વાંચવી તો જોઈએ, એની સાથે સાથે એનામાંથી જે ભાવાર્થ છે, જે એનામાં જે સમજવાની વસ્તુ છે એ આપણા જીવનમાં કંઈક ને કંઈક આપણે ઉતારવી જોઈએ, જેથી કરીને જે બાળકો છે એની અંદર પણ સંસ્કાર અને એની સાથે સાથે ગીતાનું જ્ઞાન આવે. એ અમારી સ્કૂલમાં તો ઘણા ખરા બાળકો છે જેને ગીતાનું જ્ઞાન છે.
ગીતાના પ્રસંગો વાંચીને જીવનમાં નૈતિકતા, આધ્યાત્મિક અનુશાસન અને માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે. જ્ઞાન અને સમજ વધે છે. જીવનમાં સાચા નિર્ણયો લેવામાં શ્રી ભગવદ્ ગીતાના વાંચનથી મદદ મળે છે. મનોબળ, ધૈર્ય અને આધ્યાત્મિક સંતુલન વધે છે. ખાસ કરીને પરિવારમાં સંસ્કાર મળે છે અને બાળકો વ્યસનથી દૂર રહે છે, જે આજના યુગમાં ઘણું જરૂરી છે. ડીસાના ગાયત્રીનગર વિસ્તારમાં રહેતા રાજુ જસભાઈ માજીરાણા જેઓના લગ્ન કાજલબેન નામની મહિલા સાથે થયા છે અને લગ્ન જીવન દરમિયાન બે બાળકો પણ છે. ત્યારે રાજુ માજીરાણા ગાડી ચલાવતો હોય ગાડી લઈને બહાર પોતાના કામ અર્થે ગયેલો હતો. તે દરમિયાન કાજલબેન ઘરેથી નીકળી ગયેલ અને કોઈ જ પ્રકારનો સંપર્ક થયો નહીં. જેથી રાજુ માજીરાણાએ આસપાસના ઘરોમાં તેમજ સાસરિયામાં અને અન્ય સગા સંબંધીઓને ત્યાં શોધખોળ કરવા છતાં મળી આવેલ નથી. જેથી રાજુ જસુભાઈ માજીરાણાએ ડીસા દક્ષિણ પોલીસ મથકમાં પોતાની પત્ની ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. જોકે બાદમાં રાજુ માજીરાણા ફોન ઉપર એક અજાણી મહિલાનો ફોન આવેલ અને જે દિલ્હીથી બોલતી હોવાનું કહેલ અને જણાવેલ કે તમારી પત્ની કાજલ ને મારો પતિ ભગાડીને લઈ આવ્યો છે, તેને તમે લઈ જાઓ, નહીં તો આ લોકો તેને વેચી મારશે અને નહીં તો મારી નાખશે. જે ફોનનું રેકોર્ડિંગ કરી રાજુ માજીરાણાએ ડીસા દક્ષિણ પોલીસ મથકે આપેલ હતું. રાજુ માજીરાણાએ જણાવ્યું હતું કે મારી પત્ની કાજલને બે દિલ્હીથી વિધર્મી આવેલ જે ઉપાડી ગયેલ છે અને મારા નાના દીકરાઓ રડી રહ્યા છે. વિધર્મી ભગાડી ગયો છે તેવું ભગાડી જનારની પત્નીના ફોન પણ આવે છે. તેઓ દિલ્હી કહેવાનું કહે છે અને કાજલને વેચી મારશે નહીં તો મારી નાખશે તેવું કહી રહ્યા છે. જોકે ફરિયાદ રાજુના જણાવ્યા મુજબ વિધર્મી પકોડીની લારી ચલાવતો હતો અને જે ગાયત્રી નગર વિસ્તારમાં જ રહેતો હતો, જે ભગાડી ગયો છે. જોકે ફરિયાદી રાજુ માજીરાણાએ કરેલ રજૂઆતને ધ્યાને લઈ દક્ષિણ પોલીસે તે દિશામાં તપાસ હાથ ધરી છે. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવામાં સ્થાનિક તંત્ર નિષ્ફળ, જાહેર શૌચાલયને તાળા મારી દેતા વેપારીઓ અને સ્થાનિકોમાં રોષ. તો જોતા રહો BK news channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં દાંતીવાડા તાલુકાનું મુખ્ય વેપારી મથક ગણાતું પાંથાવાડા બજાર રોજબરોજ હજારો લોકોની અવરજવરથી ગુંજતું રહે છે. આજુબાજુના 30થી 40 ગામોના લોકો ખરીદી માટે અહીં આવતા હોવાથી અહીંની સુવિધાઓ ઉપર ખાસ ભાર રહે છે. પરંતુ બજારના મુખ્ય રસ્તા ઉપર એસએલ પ્લાઝા સામે આવેલ જાહેર શૌચાલય છેલ્લા કેટલાક સમયથી બંધ રાખવામાં આવતા વેપારીઓ તેમજ ગ્રાહકોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. સ્થાનિક વેપારી જીહાભાઈ ડી ચૌધરીના જણાવ્યા મુજબ જાહેર શૌચાલયના દરવાજાઓ સફાઈ કર્મચારી દ્વારા લોક કરી દેવામાં આવ્યા હતા, જેના કારણે ખાસ કરીને મહિલાઓ તેમજ પુરુષોને શૌચક્રિયા માટે ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. વેપારી નરેશ ડાભીએ પણ જણાવ્યું છે કે રોજબરોજના વેપારમાં આવતા ગ્રાહકોને શૌચાલયની તકલીફના કારણે તણાવ અનુભવવો પડે છે. ત્યારે BK News Channel ના પ્રતિનિધિએ સ્થળ ઉપર જઈ હકીકતની તપાસ કરી હતી અને ત્યારબાદ પાંથાવાડા તલાટી વસંતભાઈ રબારીનો ટેલિફોનિક સંપર્ક કર્યો હતો. તલાટીએ જાણકારી આપતા જણાવ્યું કે આ મુદ્દાની તાત્કાલિક નોંધ લઈ લેવામાં આવી છે અને જાહેર શૌચાલયના તાળા ખોલાવી યોગ્ય વ્યવસ્થા કરવા માટે જરૂરી પગલાં લેવામાં આવશે. સ્થાનિક વેપારીઓએ તંત્રને વિનંતી કરી છે કે પાંથાવાડા જેવી વ્યસ્ત બજારમાં જાહેર મૂળભૂત સુવિધાઓ સતત ઉપલબ્ધ રહે, જેથી આવન જાવન કરતા લોકો તથા વેપારીઓને મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાય સમયથી પાંથાવાડા ગ્રામ પંચાયત મૂળભૂત સુવિધાઓ આપવામાં નિષ્ફળ ગઈ છે, જેથી સ્થાનિક લોકોની માંગ છે કે તંત્ર ઘોર નિદ્રામાંથી બહાર આવીને રોડ રસ્તાઓ, સ્વચ્છ શૌચાલય, પાણી, સફાઈ જેવી જનસુખાકારી માટેની મૂળભૂત સુવિધાઓ પૂરી પાડે.
મારું નામ જયાભાઈ ચૌધરી છે. હું પાંથાવાડાના બાજુના ગામનો છું અને પાંથાવાડામાં દુકાન ધરાવું છું, એક વેપારી છું. અહીં પાંથાવાડામાં બજારમાં જાહેર શૌચાલય છે, એમાં રોજ લોક જ લાગેલા હોય, બરાબર. કોઈ ભાઈ વ્યક્તિ બહારથી આવે, બરાબર, એને પેશાબ પાણી કરવું હોય તો ક્યાં જાય માણસ? અમે એક મહિનાથી આ મૂતરડી લોક જોઈએ છીએ, છતાં પણ કોઈ દિવસ ખુલતો નથી. કાલ આવ્યો તો કાલ સફાઈ કરીને લોક મારીને ચાવી લઈને વયો ગયો.
હું પથાવાળા નરેશભાઈ વાતાભાઈ ડાભી મારું નામ છે અને આ મૂતળી જાહેરમાં છે. હું ક્યારે બી આવું તો મૂતળી તાળા લાગેલા છે અને કોઈ જનતા સવારથી 9 વાગ્યાથી બ્લોક મારેલા 24 કલાક ચાલુ છે. મારી માંગ એક જ છે કે લોક ના લાગવો જોઈએ. અહીંના પથાવાડા ગામમાં 40 ગામ આવે, બેન બેટી ક્યાં જાય મૂતરવાનું, એકી પાણી કરવા ક્યાં જશે? મારું કહેવું એક જ છે કે લોક ના લાગવું જોઈએ, મૂતળીએ લોક લાગવું ન જોઈએ, ખુલ્લું રાખવું જોઈએ.
ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. નોંધારા બનેલા બાળકો માટે સરકારની પાલક માતા પિતા યોજના આશીર્વાદરૂપ. બનાસકાંઠાના 1727 લાભાર્થીઓને દર મહિને રૂપિયા 51.81 લાખ ચૂકવાય છે સહાય. થરાદમાં યુરિયા ખાતર માટે ધાંધિયા, યુરિયા ખાતર માટે ખેડૂતો લાઇનમાં લાગવા મજબૂર. ડીસામાંથી મહિલા ગુમ થતા પોલીસ ફરિયાદ, તમારી પત્નીને લઈ જાઓ નહીં તો મારી નાખશે તેવી મહિલાના પતિ ઉપર અન્ય યુવતીએ કરી જાણ. મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવામાં સ્થાનિક તંત્ર નિષ્ફળ, જાહેર શૌચાલયને તાળા મારી દેતા વેપારીઓને સ્થાનિકોમાં રોષ. તો આ હતા અત્યાર સુધીના બીકે ન્યૂઝ. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.